જય સ્વામિનારાયણ, જય ગૌ માતાવાલા મિત્રો. આજે દુનિયામાં સૌ કોઈ પોતાના ખરતા વાળ ડેન્ડ્રફથી પરેશાન છે. શું તમે પણ તેનો શિકાર છો? તો આ વિડીયો આપના માટે છે. તો પોતાના ખરતા વાળને અટકાવવા માટે તેને મજબૂત બનાવવા પડશે અને મજબૂત તો જ બનશે કે એનો ખોરાક તેને મળે. મિત્રો, આજે પ્રોબ્લેમ એ છે કે બધાને વાળ કોરા પણ રાખવા છે અને ખરવા પણ નથી દેવા. તો આ બંને શક્ય નથી. જો તમારે ખરતા વાળ અટકાવવા હોય તો એનો ખોરાક કહેતા તેલ એને રોજ આપવું પડશે. કોરા રાખવાના કારણે વાળમાં ખોડો કહેતા ડેન્ડ્રફ વધે છે અને ખરે પણ છે. તો અમે આપના માટે લઈને આવ્યા છીએ ગૌ આધારિત સો ટકા શુદ્ધ આયુર્વેદિક ઔષધિયુક્ત તેલ તથા શેમ્પૂ, જે આપ આપના ઘરે પણ બનાવી શકો છો. તો આવો સૌ પ્રથમ જાણીએ કે તેલ કેવી રીતે બને છે. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. વાલા ભક્તજનો, આજે આપણે કેશ તેલ કેવી રીતે બનાવવામાં આવે છે અને એમાં ગાયના માધ્યમથી આપણે કેશ તેલ આજે બનાવતા શીખીશું. એકદમ પ્યોર નેચરલ આયુર્વેદિક, જે આપણા વાળને ખૂબ મજબૂત અને સુંદર બનાવવાનું કામ કરે છે. તો સૌથી પ્રથમ આપણે એ કેશ તેલ બનાવતા શીખીશું. સૌથી પ્રથમ આપણે ગેસને સળગાવીશું. કડાઈને થોડીક ગરમ થવા દેવાની. આ છે વાલા ભક્તજનો શુદ્ધ તલનું તેલ. ત્યારબાદ આ છે કોપરેલનું તેલ. આઠ લીટર તલનું તેલ અને બે લીટર કોપરેલનું તેલ. હવે આને આપણે થોડુંક ગરમ થવા દઈએ. તેલ હવે ગરમ થઈ ગયું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે આ કેશ તેલ બનાવવા માટે કડાઈ એ લોખંડની લેવાની છે અને એમાં જે હલાવવાનો જે તાવીથો છે એ પણ પાત્ર વાસણ એ લોખંડનું જ હોવું જોઈએ, જેથી આપણી જે ઔષધિ છે એકદમ પ્યોર શુદ્ધ બને. તો હવે આ તેલ ગરમ થયું છે. હવે આપણે આમાં નાખીશું ગાયનું સાત લીટર દૂધ.
જો આવી રીતે આ દૂધ છે એ બધું ધીરે ધીરે ઉપર આવી અને હવે ઉકળવા લાગશે. હવે આ તેલ ઉકળે છે. આ ઉકળતા તેલમાં આપણે બધા જ પ્રકારની ઔષધિઓ નાખીશું, જે આપણા વાળને ખૂબ મજબૂત અને સુંદર બનાવવાનું કામ કરે છે. આ છે કપૂર કચડી. આ ત્રણસો ગ્રામ કપૂર કચડી એ આપણે આની અંદર નાખીશું. ત્યારબાદ આ છે નાગરમોથ. આ બધી જ વસ્તુ આપણે ઓરિજિનલ લઈશું, જે આપણા વાળને ખૂબ જ સુંદર બનાવે છે, મજબૂત બનાવે છે અને એ ગુણકારી રહે છે. ત્યારબાદ આ છે બ્રાહ્મી. આ પણ છે બધી જ વસ્તુ ત્રણસો ત્રણસો ગ્રામ, જે તેલ આપણા મગજ સુધી પહોંચે અને આપણા મગજને પણ ખૂબ સારું રાખવાનું કામ કરે છે. આ ઓરિજિનલ જેટલી બની શકે એટલી બધી જ ઔષધિઓને આપણે ઓરિજિનલ લેવાનો આગ્રહ રાખવાનો. પાવડર ફોર્મમાં બની શકે એટલી ના લેવી, જેથી આપણને એ ઔષધિની ગુણવત્તા અને ઓરિજિનલ છે કે નહીં, કારણ કે પાવડર થયા પછી આપણને બહુ ખ્યાલ ન રહે કે આ વસ્તુ આપણને ઓરિજિનલ મળી કે ના મળી. વાર તેલ ગરમ થતું જાય, થોડા થોડા અંતરે બધી જ ઔષધિઓ નાખવાની. આ છે ત્રણસો ગ્રામ ત્રિફળા. થોડી વાર પાછી એને ગરમ થવા દેવાની. આ છે ભાંગરો, જે આપણા વાળને કાળા રાખવામાં, મજબૂતાઈ કાળા રાખવામાં મદદ કરે છે. આનાથી આપણા કેશ કાળા રહેતા હોય છે. આપણે કદાચ નામ સાંભળ્યું હશે ભૂંગરાજ, મહાભૂંગરાજ તેલ, એમાં જે ભાંગરો આવે છે એ આ ભાંગરો પણ આપણે આની અંદર એડ કરીશું. જે ખૂબ સુગંધિત, આમાં કોઈ એવી સુગંધ નાખવામાં નથી આવતી કે કોઈ ફ્લેવર નથી નાખવામાં આવતી. આ એકદમ નેચરલ જે ઔષધિઓની જે સુગંધ હોય એ જ સુગંધ આમાં એડ કરવામાં આવે છે. તેમાં તેવી જ રીતે આ છે રત્નાંજલિ. આ રત્નાંજલિનું લાકડું આવે છે, ખૂબ સુગંધી હોય છે. આમાંથી આનાથી થોડો લાલ જેવો કલર પણ આમાં એડ થશે.
આ બધી જ ઔષધિઓ ત્રણસો ત્રણસો ગ્રામ આપણે લીધેલી છે. આ છે વાલા ભક્તજનો વડની વડવાઈ. આ પણ એકસો ને પચાસ ગ્રામ વડની વડવાઈ છે. તમને ખબર હશે કે પહેલાંના સમયમાં લોકો વડના દૂધથી પોતાના વાળને ધોતા હતા, તો એ વડની વડવાઈ પણ આપણે એડ કરીશું. તેમજ આ છે એક કિલો લીંબુનો રસ. એક કિલો લીંબુનો રસ પણ આપણે આમાં એડ કરીશું. વાલા મિત્રો, આમાં જેટલી પણ ઔષધિઓ નાખવાની હતી બધી જ એડ થઈ ગઈ છે. હવે આની અંદર જે પણ ઔષધિ, દૂધ, લીંબુનો રસ, આમાં જે કંઈ પાણીનો ભાગ છે એ પાણીનો ભાગ જ્યાં સુધી ન બળી જાય ત્યાં સુધી આને ધીમા તાપે આપણે ઉકાળવાનું છે, જેથી બધી જ ઔષધિઓના જે ગુણ છે એ આપણા તેલની અંદર આવી જાય, એની સુગંધ અને એના ગુણ એ તેલમાં આવી જાય, જે આપણા વાળને ખૂબ મજબૂતી અને સુંદરતા આપે. તો આ લગભગ આટલા તેલને બનતા ઓછામાં ઓછી હજુ દોઢથી બે કલાક સુધી આને ઉકળવા દેવું પડશે. ભક્તજનો, જો હવે આમાંથી મોટા ભાગનું પાણી એ બળી ગયું છે. હવે આને થોડું ઠંડુ થવા દઈશું. તેલ બની ગયા બાદ આવી રીતે કપડાની અંદર પૂરી અને બાંધી દેવાનું છે. ટીપે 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 બધું જ તેલ એ નીતરી જાય, એને દબાવવાનું નથી, એની રીતે જ નીતરી જાય, એટલે જેથી કરી અને કોઈ કચરો ના આવે. તેલ ઠંડુ થાય એટલે ફુદીના સત કહેતા મેન્થોલ એમાં એડ કરી હલાવી એ પીગળી જાય એટલે એને આવી રીતે બોટલની અંદર વાલા મિત્રો ભરી લેવાનું. થઈ ગયું આપણું સુંદર મજાનું કેશ તેલ તૈયાર. વાલા મિત્રો, જો આ તેલ પણ આપણી સંસ્થામાં જેટલા પણ તેલ વપરાય છે ઔષધમાં, કેશ તેલમાં, એમાં આપણી સંસ્થામાં જાતે જ મશીનમાં તેલ નીકળે છે અને એટલા માટે કદાચ આ તેલ કોસ્ટલી પણ લોકોને પડે છે. અને એનો જે કચરો નીકળે એ આની અંદર જે કચરો હોય એ ગાયો ગૌશાળાની અંદર એ ગાયોને ચોખ્ખો ખોળ ખવડાવવામાં આવે છે.
તેવી જ રીતે મિત્રો, આ છે શેમ્પૂ, જે ગૌમૂત્રથી બનેલું છે, જેમાં અરીઠાને છ માસ સુધી ગૌમૂત્રમાં પલાળી રાખવામાં આવે છે તથા સિકાકાઈ, આંબળા, નાગરમોથ, એલોવેરા, તુલસી યુક્ત આ શેમ્પૂ છે, જેને પણ પલાળી રાખવામાં આવે છે, જે વાળમાં પડી ગયેલ ખોડો દૂર કરે છે અને વાળને મજબૂત બનાવે છે તથા સિલ્કી બનાવે છે. આમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી. આ કન્ડિશનર શેમ્પૂ છે. શેમ્પૂથી વાળ ધોવાના છે અને પાંચ મિનિટ રહેવા દેવાના છે, ત્યારબાદ ધોઈ અને તેલ નાખવાનું છે. આ બધી જ ઔષધિઓ વાળ માટે અમૃત સમાન છે. તેલની કિંમત છે એકસો ને ત્રીસ રૂપિયા તથા શેમ્પૂની કિંમત છે સાઠ રૂપિયા છે. આપ આ પ્રોડક્ટને ઘરે પણ બનાવી શકો છો અથવા તો અમારી DHARMJIVAN ગૌશાળામાંથી કુરિયર દ્વારા મંગાવી શકો છો. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.